નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાલાવડ રણુજા હાઇવે પર આવેલ એન્જલ સ્પીનિંગ મિલમાં લાગી ભયંકર આગ. રાજકોટ તેમજ કાલાવડના ફાયર ફાઈટર ઘટના સ્થળ પર. કપાસની મિલ ભડકે બળી. કાલાવડમાં સ્પિનિંગ મિલમાં ભીષણ આગ ભભૂકી, ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા, દસથી વધુ ફાયર ફાઈટર ઘટના સ્થળે. કાલાવડ નજીક સ્પિનિંગ મિલમાં ભયાનક આગ લાગી. મોડી રાત્રે આ આગ લાગી હતી. કાલાવડ, રાજકોટ, જામનગર અને ધ્રોલ ફાયરની ટીમો સ્થળ પર દોડી ગઈ હતી. ફાયરની દસથી વધુ ફાયર ફાઈટર દ્વારા આગને કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધર્યા હતા. અંતે દસ કલાક બાદ આગ કાબૂમાં આવી હતી. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. એન્જલ સ્પિનિંગ નામના કારખાનામાં મોટી નુકસાની થઈ છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના રણુજા હાઇવે પર આવેલ સ્પિનિંગ મિલમાં અચાનક ભયંકર આગ લાગી હતી. સ્પિનિંગ મિલની અંદર કપાસના ગોડાઉનમાં આગ લાગતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જેથી બનાવની જાણ કાલાવડ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેને પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડની બે ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. સ્પિનિંગ મિલની અંદર મોટી સંખ્યામાં કપાસની ગાંસડી બળીને રાખ થઈ ગઈ હતી. આગ એટલી ભયંકર હતી કે દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. સ્પિનિંગ મિલમાં આ આગ એટલી ભયંકર હતી કે આગને કાબૂમાં લેવા માટે જામનગર, કાલાવડ, રાજકોટ, ધ્રોલની ફાયર બ્રિગેડની ટીમોને પણ બોલાવવાની જરૂર પડી હતી. સ્પિનિંગ મિલની અંદર મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલ આગ લાગવાનું કારણ તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે. સતત દસ કલાકથી આગ લાગી હતી અને એટલી ભયંકર હતી કે ફાયર ફાઈટર દ્વારા કલાકોથી જહેમત કરી રહ્યા હતા, છતાં પણ હજુ આગ પર કાબૂ મેળવી શકાયો ન હતો. આગની ઘટના બની હતી ત્યારે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા સ્પિનિંગ મિલ ખાતે પહોંચ્યા હતા. આસપાસના વિસ્તારોમાં પણ લોકોમાં હાલ ભય જોવા મળી રહ્યો છે. જો કે અંતે સ્પિનિંગ મિલ ખાતે દસથી વધુ ફાયર ફાઈટર દ્વારા આગને કાબૂ મેળવી લેવાયો છે. હજી પણ સ્પિનિંગ મિલમાં મોટી સંખ્યામાં કપાસની ગાંસડી હોવાથી ધુમાડા નીકળી રહ્યા છે. આગ કેવી રીતે લાગી તેની તપાસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે અને આગ લાગતા સ્પિનિંગ મિલમાં મોટું નુકસાન થયું હોવાની માહિતી મળી રહી છે. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.